જય ગિરનારી મિત્રો, કેમ છો? મજામાં? આજે છે ચૈત્રી પૂનમ એટલે કે હનુમાન જયંતી. એટલે આજે આપણે એક એવા હનુમાનજીના દર્શન કરવાના છીએ કે જે કહેવાય ખૂબ જ પ્રાચીન, સાથે કહેવાય કે સ્વયંભૂ પ્રગટ થયેલા હનુમાનજી મંદિર જે અમરેલીની અંદર આવેલું છે. હાલ આપણે અમરેલીની કહેવાય કે બાયપાસ ઉપર લીલિયા રોડ ચોકડી પાસે સ્વયંભૂ રોકડિયા હનુમાનજી મહારાજનું મંદિર છે અને આપણે દર્શન કરવાના છીએ. ના પ્રાચીન મંદિરોમાંનું આ સૌથી જૂનું મંદિર એટલે કે સ્વયંભૂ રોકડિયા હનુમાન મંદિર, જેના આપણે અત્યારે દર્શન કરવા જઈ રહ્યા છીએ. પ્રકૃતિના ખોળામાં કહેવાય કે પિકનિક સ્પોટ તરીકે બાળપણમાં ઘણી વખત ઘણા લોકો આ જગ્યામાં આવતા અને આ જગ્યા ઉપર ચાલીને પણ ઘણા બધા લોકો આવતા. આજે આપણે એ ખૂબ જ સુંદર મંદિરના દર્શન કરવાના છીએ અને હનુમાન જયંતી જેવો પાવન પવિત્ર તહેવાર, એની ઉજવણી કઈ રીતે થાય છે, કઈ રીતે અહીંયા શણગાર કરેલો છે તે બધું આપણે વિડીયોમાં જોવાના છીએ. સાથે સાથે અહીંયા અત્યારે યજ્ઞ પણ ચાલુ છે, એટલે યજ્ઞનો પણ આપણે માહોલ એન્જોય કરવાના છીએ. જય રોકડિયા હનુમાનજી મહારાજ.
એકદંતમ દ્વિતીયકં તૃતીયં તૃતીયં.
આ મંદિર ખૂબ જ પ્રાચીન તો છે જ, પણ આનું ઉદ્ગમ જે થયું છે તે પણ રોચક કહાની છે. શ્રી માધવદાસ બાપુ નામના સાધુ અહીંયા પાછળ કાળ ભૈરવ દાદાના મંદિરે ભજન કરતા અને ત્યાં એને સપને થયું, હનુમાનજી આવ્યા અને કીધું કે અહીંયા પહેલાં એક પહાડ, નાનો ટેકરી હતી, ટેકરી ખોદીને અંદરથી હનુમાનજી પ્રગટ થયા, એવી અહીંની કહાની છે. એવા શ્રી હનુમાનજી મહારાજના તમે દર્શન કરી રહ્યા છો. જય જય શ્રી રોકડિયા હનુમાનજી મહારાજ. બીજું આ જગ્યા ઉપર શિવજીનું પણ સ્થાન છે, જે કહેવાય છે કે અહીંયાના હાલના મહાત્મા દ્વારા આ શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે અને બાજુમાં શ્રી રામચંદ્ર ભગવાનજીનું પણ મંદિર છે. આ મંદિર કહેવાય કે ખૂબ જ પ્રાચીન છે. રામાનંદી સાધુઓ હતા જે માધવદાસ બાપુ, એમના દ્વારા આ મંદિરની સ્થાપના કરેલી છે. હવે આપણે આ યજ્ઞકુંડ છે, હવન છે અને આજનો દિવસ હનુમાન જયંતી છે, એટલે એ નિમિત્તે અહીંયા યજ્ઞની વ્યવસ્થા રાખેલી છે. અને અત્યારે અહીંયા જે પહેલાંના મહાત્મા થઈ ગયા માધવદાસ બાપુ અને ગોપાલદાસ બાપુ, એ બંનેની સમાધિ સ્થાન અહીંયા રાખેલું છે, જેના પણ તમે દર્શન કરી રહ્યા છો.
હવે આપણે અહીંયાના મહાત્મા સાથે આ જગ્યાનો થોડો ઇતિહાસ ને થોડી ઘણી વાતો કરીએ. અત્યારે હાલ આપણે આ જગ્યાના મહંત પાસે છીએ અને એમની પાસેથી જાણીએ, બાપુ, આ મંદિર કેટલા વર્ષો જૂનું હશે
આ મંદિર છે પોણા બસો વર્ષ જૂનું છે.
અને સ્વયંભૂ કઈ રીતે પ્રગટ થયા હતા
અહીંયા જે મૂળ બાપુ હતા માધવદાસ ગીરી બાપુ કરીને, એ માધવદાસ બાપુ મૂળ કાળભૈરવના ઉપાસક હતા. પાછળ જે કાળભૈરવની ડેરી છે ને, એ કાળભૈરવની ઉપાસના કરતા હતા. એમાંથી એને ભાસ થયો કે હું અહીંયા ડુંગ અહીંયા ટેકરા જેવું હતું અને ટેકરાને કે મંદિર મંદિર ઉઘાડ, તો કોણ બોલો છો તમે? તો હું હનુમાનજી બોલું છું. મને તો આજે બહાર કાઢ તો તારી જે કાર્ય છે એ હું સિદ્ધ કરી દઈશ. એટલે બાપુ એને અહીંયા કાઢ્યા. તે ચાર આંગળની મૂર્તિ હતી, અત્યારે આ ચોખાની ટાઈપની વજા કરે છે મૂર્તિ.
અને તમે કેટલા વર્ષથી સેવા કરતા હો?
હું લગભગ પિસ્તાલીસ પચાસ વર્ષ થયા મારે.
અને તમારી પહેલા કોઈ અહીંયા?
હા હતા, એ બાપુ દેવ થઈ ગયા.
હા
પછી ગોપાલદાસ બાપુ આવ્યા હતા, એ મૂળ વાણિયાનું દૂધ હતા અને એ પછી અહીંયા રહેતા હતા, બરાબર.
હા હા. અને વાર તહેવાર, હનુમાન જયંતિ સિવાય કયા કયા તહેવારો ઉજવાય?
એ બાપુના ચેલા જ હતા. અમારે તમામ તહેવારો ઉજવાય છે, રામનવમી ઉજવાય છે, પછી શિવરાત્રી ઉજવાય છે, બરાબર.
બધા તહેવારો.
જે કોઈ તહેવાર આવે આઠમ ઉજવાય છે.
અને શિવ મંદિરને કેટલો બાપુ ટાઈમ?
શિવ મંદિરને લગભગ માનો ચોરાસીની સાલમાં શિવ મંદિર થયું.
તમે બે અને રામ મંદિર?
ઓગણીસ હા જી ઓગણીસો ચોરાસીમાં. રામ મંદિર તો ઘણા વર્ષોથી હતું, પાછળ હતું, પાછળથી પછી આગળ ઉપર લઈ ગયા, બરાબર.
હા, બરોબર. આવો ટૂંકમાં મંદિરનો ઇતિહાસ પોણા બસો વર્ષ જૂનો છે.
હા પોને પોણો
અને આપણે માધવદાસ બાપુના ગુરુ.
હા હા માધવદાસ બાપુ છે ને, મૂળ માધવદાસ બાપુના આ સપનામાં આવ્યા હતા કે મને તો અહીંથી કાઢ એમ, આ ટેકરા ઉપર હું છું.
હા હા હમ ટૂંકમાં અંદર હતા જ.
હા, એટલે એને ખોદી જરા ખોદ્યું તો મૂર્તિ નીકળી, બરાબર છે.
વાહ. હમ વાહ ભાઈ વાહ વાહ.
એટલે કોઈ સ્થાપિત કરેલ નથી. આ કાળે ભૈરવની ઉપાસના કરતા હતા, એમાં એને ભાસ થયો કે ભાઈ આ હું છું, તું મને અહીંથી કાઢ તો હું તારી સિદ્ધિ છે એ તારી સિદ્ધિ પરિપૂર્ણ કરી દઉં છું, કે તું મને કાઢ.
હા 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 વાહ ભાઈ વાહ વાહ
કે એ કાઢી દીધું. એ બાપુ સીધે પુરુષ હતા, એ જે બોલે એ થતું.
વાહ. જેમની જે સમસ્યા છે.
હા, આજુબાજુનો જે વાડી વિસ્તાર છે એ બધાને પાણી જે છે કે બીજું કોઈ તકલીફ એ બધું બાપુના પ્રતાપે છે, બધાને સારું છે.
એવું આપણે હનુમાનજી મહારાજનું ખૂબ જ પ્રાચીન મંદિરના દર્શન કર્યા, સાથે બાપુ સાથે સત્સંગ કર્યો. કેવો લાગ્યો વિડીયો જરૂર તમે કોમેન્ટમાં અને વધુ વધુ શેર કરજો. હનુમાન જયંતી છે અને સ્વયંભૂ પ્રગટ થયેલા હનુમાનજી મહારાજના દર્શન છે. જય શ્રી હનુમાનજી મહારાજ, જય શ્રી રામ, જય ગિરનારી.